નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં જોઈશું તારીખ 22/1/2025ના રોજ લેવાયેલ ધોરણ 9 ગણિત દ્વિતીય વાર્ષિક પરીક્ષા કુલ ગુણ 50 એનું પેપર, એનું સોલ્યુશન. વિભાગ એમાં મિત્રો 15 જે પ્રશ્નો છે એ હેતુલક્ષી છે, તો એનું આપણે સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1 છે, ખાલી જગ્યાઓ છે. એમાં પહેલા વિભાગમાં ત્રણ ખાલી જગ્યાઓ છે, એમાં વિકલ્પો છે. પહેલી ખાલી જગ્યા, સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ ખાલી જગ્યા હોઈ શકે નહીં, તો એમાં જવાબ આવશે ડી, અનંત અને અનાવૃત. 65 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ 115 અંશ થાય છે. પી એક્સ બરાબર એક્સની ઘન વત્તા 8 એક્સનો વર્ગ વત્તા 19 એક્સ વત્તા 12નું એક શૂન્ય ખાલી જગ્યા છે, માઇનસ 1 આવશે. ખાલી જગ્યા પૂરો. એ કૌંસમાં 0 અને 11 એ વાય અક્ષનું બિંદુ છે, એટલે એમાં રાઈટ આવશે, સાચું છે. દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ a x plus b y plus c બરાબર 0 છે, સાચું છે. પાયથાગોરસ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો, એ પણ સાચું છે. એના પછી મિત્રો ખૂણો એક્સ ઓ વાયના અંદરના ભાગને ખાલી જગ્યા ચરણ કહે છે, ચતુર્થ. 3 એક્સ વત્તા 5 વાય બરાબર કે એ ઉકેલ 3 માઇનસ 3 હોય તો કે બરાબર 6 થશે. જોડકા જોડવાના છે. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બી એટલે 180 થાય છે અને લંબચોરસના દરેક ખૂણાનું માપ એ એટલે 90 હોય છે. એના પછી અતિ ટૂંકા જવાબ આપવાના છે. યુક્લિડે તેના પુસ્તક એલિમેન્ટમાં કુલ કેટલા પ્રકરણો લખ્યા હતા? 13. ચતુષ્કોણના કેટલા અંગો હોય? 12 અંગો છે. એક તો 4 બાજુઓ હોય, 4 ખૂણા હોય અને 4 શિરોબિંદુ હોય. આ રીતે ચતુષ્કોણ આ રીતે હોય તો 4 બિંદુઓ હોય, શિરોબિંદુ, બરાબર. પછી 4 ખૂણા હોય છે, એ રીતે 4 બાજુ હોય છે અને એના 12 ટોટલ અંગો હોય છે. વર્તુળની મોટા મોટી જીવાને શું કહે છે? વ્યાસ. વર્તુળ છે એની મોટા મોટી જીવા છે એને વ્યાસ પણ કહેવાય છે. વર્તુળની પૂર્ણ લંબાઈને શું કહે છે? પરિધ. વર્તુળ છે એની આ પૂર્ણ લંબાઈને પરિધ કહેવાય, બરાબર. એના પછી વિભાગ પી, આમાં 16મો પ્રશ્ન જે દાખલો છે એનો મિત્રો અહીંયા સોલ્યુશન આપેલું છે, જુઓ.
પહેલું સમીકરણ અહીંયા બીજું છે, બરાબર? એ રીતે અહીંયા જુઓ છે એટલે એક્સ એક જવાબ આવશે, એક્સ બરાબર 1. બીજા પ્રશ્નનું સોલ્યુશન મિત્રો, બીજા દાખલાનું સોલ્યુશન અહીંયા કરેલું છે, બરાબર? એવી રીતે દ્વિચલ સુરેખ સમીકરણ એક્સ બરાબર 4 વાયના ચાર ઉકેલ શોધો. એટલે વાયની જગ્યાએ આપણે શું મૂકીશું? 1, 2 અને -1. તો જોઈએ, જુઓ, 4 એક્સ બરાબર વાય, પહેલાં આપણે શૂન્ય મૂકીશું તો એક્સ બરાબર શૂન્ય આવશે. વાય બરાબર આ વખતે આપણે એક એક લઈશું, 0, 1, 2 અને -1. તો જુઓ, એક્સ બરાબર 4 કૌંસની અંદર 1, તો ચાર એકા ચાર. એવી રીતે વાય લઈએ તો એક્સ બરાબર 4 કૌંસમાં 2, તો ચાર દુ આઠ થશે. એવી રીતે એ વાય બરાબર -1, તો ચાર બરાબર ચાર કૌંસમાં એક, તો ચાર એકા ચાર, એટલે માઇનસ છે એટલે -4 આવશે, બરાબર? પછી બીજા અમુક પ્રશ્નોના અહીંયા સોલ્યુશન કરેલું છે દાખલાઓનું. જુઓ, 19મો જે દાખલો છે, એક ત્રિકોણના ખૂણાઓના માપનો સરવાળો 2:3:4 છે. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ શોધો. તો 2 એક્સ, 3 એક્સ, 4 એક્સ એમ લઈ લેવાનું. ધારો કે ત્રણેય ખૂણા અનુક્રમે 2 એક્સ છે, 3 એક્સ છે અને 4 એક્સ છે. ત્રણેય ખૂણાનો માપનો સરવાળો 180 છે. તો જો બે એક્સ, એકદમ સિમ્પલ છે, બે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ચાર એક્સ બરાબર 180. તો કેટલા થયા રે? નવ એક્સ થયા. નવ એક્સ, આપણે એક્સ શોધવાનું છે તો આપણે બધા માપ મળી જશે. નવ એક્સ બરાબર 180, તો એક્સ બરાબર 180 અપોન નવ, એટલે કેટલા થશે? નવ દુ 18 એટલે 20 થશે. તો એક્સ બરાબર 20. હવે આપણે શું કરવાનું છે? બે એક્સ, ત્રણ એક્સ અને ચાર એક્સ. તો પ્રથમ ખૂણો બે એક્સ, ચાલો હેડો, હવે આપણે એક્સની જગ્યાએ માપ મૂકીએ, કેટલા થયા? 20. તો બે એક્સ બરાબર બે ગુણ્યા 20, તો 40 થયા. બીજો ખૂણો ત્રણ એક્સ બરાબર ત્રણ ગુણ્યા 20, કારણ કે એક્સ બરાબર આપણને શું મળે છે? 20. 30 દુ 60, અરે ત્રણ દુ છ એટલે 20 તરી 60. અહીંયા ત્રીજો ખૂણો ચાર એક્સ, એક્સ બરાબર 20, તો 20 ચોક 80, બરાબર? એ રીતે જો 22મો પ્રશ્ન છે, જોઈ લો દાખલો કે ચતુષ્કોણ એબીસીડી એ વર્તુળમાં અંતર્ગત છે. જો ડી બરાબર 130 હોય તો બીનું માપ શોધવાનું છે. તો જો અહીંયા એનું આપણે સોલ્યુશન કરેલું છે. વર્તુળ અંતર્ગત છે ચતુષ્કોણ એબીસીડી, સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય છે, બરાબર? તો જો બી ખૂણો બી પ્લસ ખૂણો ડી એટલે 180 ગુણ 180નો થાય છે. હવે જુઓ, હવે બી જો ડી કેટલો થાય છે? 180 થાય છે, બરાબર? ડી 130 આપેલું છે આપણને, માપ ડી 130 આપેલું છે, બરાબર? ચાલો આપણે ડી મૂકીશું. બી પ્લસ ખૂણો બી પ્લસ 130 બરાબર 180. હવે આપણે બી શોધવું છે, તો 180માંથી આ પદ ઉલટાવીશું તો 130 બાદ થશે, તો બી આપણને કેટલો મળશે? 50. તો જવાબ શું આવશે મિત્રો? 50. પછી 23નું અહીંયા સોલ્યુશન આપેલું છે. બાકીના જે મિત્રો દાખલાઓ જે છે એનું આપણે અલગથી સોલ્યુશન કરી અને મૂકીશું, બરાબર છે? તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આ જે ઉપરના જે ઉપરોક્ત દાખલાઓ જે છે એના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.